નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે મહિલાને દરેક મહિલાને અગિયાર હજાર રૂપિયા જમા કરવામાં આવશે. જે સરકાર દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી છે તેમ દરેક મહિલાને અગિયાર હજાર રૂપિયા જમા થશે. તે આ કઈ રીતે જમા થશે તે આ વિડીયોમાં આપણે આગળ જાણીએ. અને ખેડૂતોને લોન માફ થશે, દરેક ખેડૂતોને કેટલી લોન માફ થશે તે આ વિડીયોમાં આપણે જાણીશું. અને ખેડૂતોને રૂપિયા છ હજાર રૂપિયા મોબાઈલ માટે જમા કરવામાં આવશે. જે સરકાર દ્વારા એક ખેડૂતો માટે યોજના બહાર પાડવામાં આવી છે તે ખેડૂતોને છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે આપવામાં આવશે. અને વાત કરીએ આગળ તો ગામડાના લોકોને એક લાખ રૂપિયા જમા કરવામાં આવશે. તે ગામડાના લોકોને કઈ રીતે એક લાખ રૂપિયા જમા કરવામાં આવશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયા મળશે. ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત ગામોના પ્લોટ વહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવાની લાભાર્થી દીઠ એક લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે આવશે. જે ગ્રામીણ વિકાસ માટે જે જાહેર ગામોના પ્લોટ વેચાણ માટે આપવામાં આવ્યા છે તે લાભાર્થી માટે ખરીદવાના લાભાર્થી માટે એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. એટલે કે માટે રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે બે લાખથી વધુ હાઉસનું આવાસોનું નિર્માણ માટે રૂપિયા સત્તરસો ને પંચાણું કરોડની જોગવાઈ કરવામાં આવશે. એટલે કે ગામમાં લોકો જેની પાસે ઘર નથી તેવા પરિવારોને આશરે બે લાખથી વધુ આવાસોનું જે નિર્માણ કરવામાં આવ્યું છે તેમાં સરકારે સત્તરસો ને પંચાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયાનો પૂરતો જથ્થો. બનાસકાંઠામાં રવિ સિઝનના માટે યુરિયાના ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ડીસા રેક પોઈન્ટ પર ઇફકો ત્રણ હજાર રૂપિયા, આઈ આઈપીએલ બે હજાર અને જીએફએફસી છસો એમ કુલ છપ્પનસો મેટ્રિક ટન યુરિયા છે. દરેક તાલુકામાં ઝડપથી વિતરણ ચાલુ થશે. ટૂંક સમયમાં વધુ પાંચ હજાર ટન આવશે. ખેતીવાડી વિભાગે ખેડૂતોને અપીલ કરી છે કે ખોટા સંગ્રહ કે વધારે ખરીદી ન કરો. વધુ પડતા યુરિયા ખાતરનો ઉપયોગ નુકસાનકારક સાબિત થાય છે. આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ગુજરાતે ખેડૂતો માટે મોટો નિર્ણય કર્યો છે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે એક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જાહેરમાં કરી છે કે જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી ડાંગરની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. જે કૃષિમંત્રી છે જે ગુજરાતના જીતુભાઈ વાઘાણી, તેણે ખેડૂતો માટે એક સોમવારથી ડાંગરની ટેકાના ભાવને ખરીદી શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી ડાંગર પકવતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહેશે. વિજાપુરના ચોંકાવનારી ઘટના, બાળકીની શાળાની પાછળ લઈ જઈને અજાણી વ્યક્તિએ ઇન્જેક્શન. આગળ વાત કરીએ તો ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની ભેટ, મોબાઈલ ખરીદી પર રૂપિયા છ હજારની સહાય. ખરીદીના નિયમો ખેડૂતો મોબાઈલ સહાય યોજના હેઠળ ગુજરાતના ખેડૂતોને રાજ્યમાં કોઈપણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકે છે. આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમત ચાલીસ ટકા રકમની સબસિડી આપે છે. એટલે કે તમે કોઈ પણ સ્માર્ટફોન લો છો ખેડૂતો, તો તેની કુલ કિંમતના ચાલીસ ટકા રકમની સબસિડી સરકાર આપવામાં આવશે, પરંતુ તેની મહત્તમ મર્યાદા છ હજાર રૂપિયા રાખવામાં આવી છે. એટલે કે કોઈ પણ તમે વધારે મોબાઈલ લો તો તેની મહત્તમ જે મર્યાદા છે તે પૈસાની તે છ હજાર રૂપિયા રાખવામાં આવી છે. ઉદાહરણ તરીકે જો તમે પંદર હજાર રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો તેના ચાલીસ ટકા એટલે કે છ હજારની સહાય તમને મળશે. એટલે કે જો તમને દસ હજાર રૂપિયાનો ફાયદો સોરી દસ હજાર રૂપિયાનો ફોન પડશે. નો સ્માર્ટફોન ખરીદો છો તો ચાર હજારની સહાય મળશે. દસ હજારનો તમે ફોન ખરીદો છો તો ચાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આગળ વાત કરીએ તો દરેક મહિલાઓને અગિયાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાનો અજાણ છો તો તમે મોટી આર્થિક મદદ ગુમાવી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એટલે કે પીએમએમવાય, એટલે કે જે આ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના જે છે તેમાં દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે છે. તે હેતુથી સરકાર રૂપિયા કુલ અગિયાર હજાર રૂપિયા સુધીની રકમ સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.